સાંભાર નીચે વયા ગયા છે. કેરી ઉતારે છે, કેમ કે એની માસ્ટરી છે કેરીમાં, એને ખબર પડી જાય કે આ કેરી પાકશે. એ આ કેરી છે ને ઘણી વખત અમે દાબે મૂકીએ ને તો અમારાથી બહુ ઠીક ઠીક પાકે ને એવું થાય, પણ એનાથી પાકી જ જાય. જો એ ઉતારે છે, જો કેવી કેરી ઉતારે જરીક બતાવો, તમને ખબર પડે.
આવી ઉતારે હાલ.
આવી ઉતારે એટલે એમ તો અમને બધી હરખી.
હાલે અહીંયા રહી પણ
જો હમ આવી એટલે
જા સફેદ ભભૂતિનો દાણો હોય ને એવી ઉતારે એટલે આ પાકી જાય, ટપકા થઈ જાય.
દાણો, એટલે જો આવો દાણો. હમ એમાં ટપકા આછા ઘાટા હોય. જો આવા એકદમ વ્હાઈટ ને મોટા ટપકા થઈ જાય ને એવી ઉતારાય.
હાલે હાલે લે પકડ.
જો આ કેરી પાકે એટલે કાંઈ ઘટે નહીં તમારે, એવી પાકે. એટલે હવે જો એમ તો આ બધી કેરીમાં ભભૂતિ લાગી ગઈ છે. અને અહીંયાથી જો એનો આકાર એકદમ ગોળ થઈ જાય. આ એની નિશાની છે કેરી પાકવાની. હવે થોડોક ટાઈમ આંબામાં રહેવા દેવાની જરૂર છે, પણ આ વાવાઝોડાના લીધે થોડીક તકલીફ છે કાં, કેમ કે આને પાણી વધારે અડી જાય તો એ કાંઈ સારી પાકે નહીં, પચ પચી જાય.
થોડા ઘણા કાંઈ ન.
થોડા ઘણાથી ન થાય, પણ વધારે આવે તો. આ વાતાવરણ તમે જુઓ કેવું વાતાવરણ છે, આનું કાંઈ નક્કી ન હોય. આ પડી જાય બે પાંચ ઇંચ પડી જાય.
ભાઈ.
હા, એ બરાબર છે.